હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. બાલાજીના સેવ મમરાને ટક્કર મારે તેવા એકદમ ટેસ્ટી એવા લસણિયા સેવ મમરા બનાવશું અને આ સેવ મમરા એકદમ પરફેક્ટ માપ સાથે બનાવશું. તો હલ્દીરામની જે આલુ ભજીયા સેવ આવે છે એ પાંચસો ગ્રામ સેવ લીધી છે, જે સ્વાદમાં તીખી હોય છે. અને અડદના લિજ્જત પાપડ લીધા છે, જે વજનમાં બસો ગ્રામ છે. એક મમરાની ઠેલી વજનમાં પાંચસો ગ્રામ. સૂકું લસણ પોણો વાટકો છે, જે વજનમાં સો ગ્રામ જેટલું સૂકું લસણ લીધું છે. તો આપણે નાની સાઇઝના ટુકડા કરી લઈએ. હવે અડદના પાપડના ટુકડા કરશું. પાપડ આપણે લિજ્જતના જ લેશું, આનો સ્વાદ એકદમ સરસ આવશે સેવ મમરામાં. તો આ પાપડને આ રીતે વાળી અને ટુકડા કરી લેવાના, જેમ બને તેમ નાની સાઇઝના ટુકડા કરવાના. તો ટુકડા તૈયાર છે. હવે એક મોટું વાસણ લેશું, ગેસની ફ્લેમ સ્લો રાખશું. તો બે વાટકા તેલ લીધું છે, વજનમાં સો ગ્રામ જેટલું તેલ છે. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે થોડા થોડા પાપડના ટુકડા એડ કરી દઈએ અને આપણે તળી લઈએ. તો આ ટુકડાને થોડા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળાવવા દઈશું. તો આપણા સેવ મમરા એકદમ ક્રિસ્પી બનશે અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ બનશે. તો આ રીતે બધા જ પાપડના ટુકડાને તળી લઈએ. તો મારું વાસણ મોટું છે એટલે આ રીતે સાઈડમાં પણ ટુકડાને રાખી અને વચ્ચે જગ્યા છે એમાં હું લસણ એડ કરીશ. જો તમારું વાસણ નાનું હોય તો પાપડના ટુકડાને એક ડીશમાં લઈ લેવાના અને પછી લસણ એડ કરવાનું. તો આ લસણને થોડું બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી થવા દેવાનું, નહીંતર લસણ કાચું રહેશે અને સ્વાદ પણ નહીં આવે. તો આપણું લસણ ને પાપડ સરસ કૂક થઈ ગયા છે. તો અડધી ચમચી હિંગ, એક ચમચી હળદર, બે ચમચી લાલ મરચું, અડધી ચમચી મીઠું બરાબર મિક્સ કરી લઈશું. બધા જ પાપડના ટુકડા એડ કરી દઈએ. હવે મમરાને મેં ચાળીને લીધા છે, તો મમરા એડ કરી દઈશું. મિક્સ કરી અને જે સેવ છે આપણી હલ્દીરામની એ એડ કરશું. બરાબર મિક્સ કરી લઈએ. જો તમારે આગળ હલ્દીરામની સેવ ના હોય તો બીજી તીખી સેવ આવે છે માર્કેટમાં, એ પણ તમે લઈ શકો. તો બરાબર મિક્સ કરી લઈએ. તો આ સ્વાદમાં એટલા ટેસ્ટી બનશે કે એકવાર બનાવશો તો બાળકો વારંવાર આ જ સેવ મમરા માંગશે અને મહિના સુધી રાખશો તો પણ સ્વાદ સાથે એટલા સરસ લાગશે કે વારંવાર બનાવવાનું મન થશે.